હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં આવશે ને? કેમ કે આજે આપણો પહેલો વિડીયો આવશે, જોજો તમે બધા, ફૂલ કોમેડી હશે. ને જાય વિડીયો બનાવવા, જોઈ કેવો વિડીયો બનાવી. ભેગો ભૂરો ને હીલો હે.
Hello guys.
હા, શું એવા મસાલો બનાવ, મસાલો બનાવ બનાવ. પૂરા કયો વિડીયો બનાવો?
ત્યાં ખારો ગોતું.
હા ભૂરો.
હેલો ગાઈસ, कैसे हो आप लोग?
ગુજરાતી બોલને, ગુજરાતી બોલને, બધા ગુજરાતી જ આવે આપણા વિડીયોમાં.
તમે બધા કેમ છો? તમને સારું છે ને? તો વાંધો નહીં, તો જાઓ.
પૂરા આંબલી ખાવી હો.
હા, આંબલી એવી જ છે, પાડી જ લઈ.
આંબલી છે, જોઈ આંબલી કેવી છે, ખાટી છે. ક્યાં જવું? એ આપણો ફોન તો કાકા, મેં ફોન પડ્યો હજી એમનો. લેતા ફોન નાખો, ફોન લઈ ગયા એમને જ. ફોન લેતા જલ્દી. દીકા મારે આંબલી ખાવી, તમારે ખાવી દીકા? એ ભૂરા.
શું બોલે ભાઈ, ઉપર ચડી જાઓ.
ભૂરો પડ્યો તો પાટનો ફોટો પાડવાનો હે.
ભૂરો પડ્યો હતો તો ભૂરા દાંતે પડી જાય, આંબલી જેવા થઈ જાય. ભૂરા આંબલી હારી પાડજો.
હું મોટો વાંદરો છું, તમને ખબર નથી ગાઈસ.
આ વાંદરો છે, બે પગ વાળો વાંદરો.
ગમે ત્યાં ચડી જાવ, ગમે ત્યાં ઉતરી જાવ.
પાંચ પગ જોવા માટે તમે લાઈક કરો.
પાંચ પગ જેવા તને લાઈક કરો, ફોલો કરો ને સબસ્ક્રાઈબ કરો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ભૂરા આંબલી પાડીને રહેજો ભાઈ, ખાટી હોય ગમે એ હોય, ખાવાની થાય જ છે.
આ તો આવી જાઓ.
ઉભો રે ભૂરાલ.
જો આવે, ચાલો ભાઈ નીચે.
હે માં શક્તિ દે ઇસકો, બચા લે ઇસકો આંબલી મેં સે. આંબલી આવી ગઈ. ઓય એ ઉંદરડે તૂટી. આ જો આંબલી એકવાર ખાઓ તો પછી તમારી બધાની હે ને આખું જ મારતા રહ્યો, એવી ખાટી આંબલી હોય.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય. હે ભાઈ, તમે તો કોઈ દી જોઈ નહીં હોય આમલી.
હા ભાઈ,
જોઈ લ્યો આમાં.
આ આંબલી તમે તો કોઈ દી જોઈ જ નહીં હોય.
ના ના, આ તો અમારી પાસે કાતરો છે, જો તમે જો આ કાતરો છે.
ક્યાં? ના ના, આ આંબલી આને કહેવાય જો.
આને ઓલું કેવાય બાવર એમ કાતરા ને એને કહેવાય.
હા, એ અમે આને ગુજરાતીમાં આંબલી ગઈ, હિન્દીમાં તમે શું કહો?
આ તમે જોઈ શકો છો, હુકેલ પીવો પાડ્યો જાય એટલે ખાય.
હાલ ભૂરા ભાવ હેઠે આવો હવે. બસ બહુ આંબલી થઈ ગઈ, ખાટી લાગે કાકા.
ये तो शुरुआत है, फिल्म तो अभी बाकी है।
ફિલ્મ બાકી નથી, ફિલ્મ ઉતરી ગઈ હોય.
यहाँ વધી ગયું, હજી પાક છે પૂરો.
પોલીસ વાળા ને તારા ફિલ્મ દેખે,
અહીંયા આવ્યા ને કોઈક તો સર્વિસ કરશે તારી અત્યારે અહીંયા,
તારો વિડીયો બનશે.
પછી તારો વિડીયો વાયરલ થાય, પછી લાઈક આવશે ને ફોલો આવશે ને તું ફેમસ થઈ જાય.
હું હાલો આ આંબલી પાડતો તો સાહેબે પકડી લીધો છે.
અહીંયા પછી અહીંયા કર્યો તો માંદો તો
હવે બીજી વાર આવી કોઈ દી ગલતી નહીં કરું.
પછી તારે માફી મંગાશે, માફીનો
ये तो मांगी लेશે।
માફ માફ.
વિડીયો આવશે પાછો તારો ભૂરા.
हम भी हुआ करते जो किसी के पीछे नहीं खड़े होते मामा।
મામા પરથી હેઠે આવી જાવ.
शुरू होते वही से लाइन शुरू होती.
ડાયમાં ડાયમાં ભૂરા.
ડાયનો માં જાય, નકર પગ ભાંગી જાય.
કાંઈ નો દે ભૂરા.
ગાડી મારે આખવી પડે.
જો કેટલી બધી કાતરો ખાઈ ગયો. આ હું?
કાતરા.
કાતરા આની આંબલી કહેવાય કાકા એને.
આમલી આપને તો કભી દેખી નહીં.
એટલે હું કાતરા કહું છું, કેમ તમે સમજતા નથી યાર?
હા હા હા.
સમજસ ને.